એમબીબીએસમાં એડમિશન લેવા માટેની નીટની એક્ઝામ મેં પાસ કરી, પણ મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા મને રિજેક્ટ કરવામાં આવ્યો કે તમારી 3 ફૂટની હાઇટના કારણે તમને એમબીબીએસમાં એડમિશન ના મળી શકે. તો સુપ્રીમ કોર્ટે એવો ઓર્ડર આપ્યો કે તમને 2019માં નીટની એક્ઝામ આપ્યા વગર એમબીબીએસમાં એડમિશન મળશે. ત્યારે એક ખુશીનો માહોલ છવાઈ ગયો હતો.
આ છે વિશ્વના સૌથી નાની હાઇટ ધરાવતા ડોક્ટર ગણેશ બારૈયા. તળાજાના ગોરખી ગામમાં રહેતા 23 વર્ષીય ગણેશ બારૈયાની હાઇટ માત્ર 3 ફૂટ છે. ભાવનગરની સરકારી મેડિકલ કોલેજમાંથી એમબીબીએસ કર્યા બાદ ગણેશે હવે ઇન્ટર્નશીપ શરૂ કરી છે, પરંતુ અહીંયા સુધી પહોંચવું એટલું સરળ નહોતું. એક સમય એવો હતો જ્યારે તેમની હાઇટને કારણે મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ તેમને એમબીબીએસમાં પ્રવેશ પણ નહોતો આપ્યો. તેમ છતાંય ગણેશ હિંમત ના હાર્યા. તેઓ આ સમાજ સામે અને આ સિસ્ટમ સામે લડ્યા.
અમે હાઈકોર્ટમાં કેસ દાખલ કર્યો. અમારી સાથે બીજા બે લોકો જોડાણા હતા. એક શેખ મોજ ખાન, જે બરોડાથી બિલોંગ કરે છે, અને બીજો હિનાબેન માવસિયા, જે રાજકોટથી હતા. અમે ત્રણ લોકોએ હાઈકોર્ટમાં કેસ દાખલ કર્યો. હાઈકોર્ટમાં અમે કેસ હારી ગયા. ત્યારબાદ અમે સુપ્રીમ કોર્ટમાં કેસ દાખલ કર્યો. સુપ્રીમ કોર્ટમાં 2018માં એવું જજમેન્ટ આવ્યું કે તમને એમબીબીએસમાં એડમિશન મળશે, પણ ત્યારે એમબીબીએસની એડમિશનની પ્રોસેસ પૂરી થઈ ગઈ હતી. તો સુપ્રીમ કોર્ટે એવો ઓર્ડર આપ્યો કે તમને 2019માં નીટની એક્ઝામ આપ્યા વગર એમબીબીએસમાં એડમિશન મળશે. ત્યારે એક ખુશીનો માહોલ છવાઈ ગયો હતો.
ભાવનગરની સરકારી મેડિકલ કોલેજમાંથી એમબીબીએસ કર્યા બાદ ગણેશે હવે ઇન્ટર્નશીપ શરૂ કરી છે અને અહીં સુધી પહોંચવામાં ગણેશને તેના શાળા તથા કોલેજના શિક્ષકો, તેના મિત્રો અને પરિવારે ખૂબ સાથ આપ્યો છે.
આપે એને જોયો છે, એની હાઇટ ઘણી ઓછી છે, એટલે એને ઘણા બધા પ્રોબ્લેમ પડી શકે બીજાઓની કમ્પેરિઝનમાં, પણ એ બધા જ દૂર કરીને આપણે એને થાય એટલી મદદ કરીને આજે એમબીબીએસ થઈ ગયો છે, એટલે આનંદની વસ્તુ છે. અને ખાસ તો એ કે એ પોતે પણ વારંવાર ફરિયાદ કરે એવો નહોતો, કોઈ વાત નહીં, બને એટલું ચલાવી લેતો. અને અમે પૂછીએ ત્યારે પણ ઘણી વાર તો ના કે અમારે આગ્રહ કરીને કહેવું પડે કે તારે કંઈ બી તકલીફ હોય તો કહી દેવું અમારે અમને, એટલે અમે એવી કંઈ વ્યવસ્થા કરી લઈએ. અને આજે આનંદ છે કે એમબીબીએસ થઈને નીકળી ગયો છે અને હવે આજથી ઇન્ટર્નશીપ પણ ચાલુ થાય છે.
1 ઓગસ્ટ 2019માં ગણેશે એમબીબીએસમાં પ્રવેશ મેળવ્યો અને આજે ગણેશ બારૈયા ડોક્ટર ગણેશ બારૈયા બની ગયા છે. ગણેશે સાબિત કરી બતાવ્યું કે જો દ્રઢ મનોબળ રાખશો તો તમારું સપનું સાકાર કરવામાં તમને કોઈ જ નહીં રોકી શકે. Nitin Gohil, news capital, Bhavnagar.